જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor છું કે વ્યસન મુક્તિનો વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું કે આપણા બાપ દાદા, આપણા વડીલો હતા એ ટાઈમમાં વ્યસન નહોતા કરતા, દારૂ ના પીતા, બીડીઓ ના પીતા અને કોઈ પણ આપણા બાપ દાદાને કોઈ વ્યસન હતું નહીં. અને હવેની પાછળની પેઢી આવી ગઈ એટલે દારૂ, બીડીઓ અને એવું બધું વ્યસન આપણા શરીરની અંદર તાપે ઘાલાશે. અને આપણા બાપ દાદા હતા એ ટાઈમમાં તો કોઈ વ્યસન નહોતું, તો આપણો બાપ દાદો 125 વર્ષ જીવતો હતો. અને પાછળની પેઢી આપણી આવી ગઈ, આપણી પેઢી આવી ગઈ એટલે આપણે 25-25 વર્ષે આપણે મરવાનું થાય છે. તો ખાસ મિત્રોને અમારે જણાવવાનું છે કે નાની ઉંમરમાં કોઈ વ્યસન ના કરવો, આ વ્યસનથી સાવધાન રહેવો. અને મિત્રો, તમે સિલ્વર ખો અને દિવાલે તમે થૂકો છો એટલે દિવાલે કેવો ડાઘ છે એ પણ જાતો નથી. તો આ શરીરની અંદર તો ગુલાબના ફૂલ જેવું છે આ શરીર, એટલે તો હંમેશા માટે આ વ્યસન કોઈ કરજો મત. જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor છું. આ વિડીયો સરસ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.